તો આ તરફ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદ છે. પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને સુરેન્દ્રનગરની અંદર કમોસમી વરસાદ વરસ્યો છે. આ તમામ વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે અહીં ખેતીના પાકને નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પોરબંદર, જુનાગઢ, દ્વારકા, સુરેન્દ્રનગરની અંદર કમોસમી વરસાદ છે. આજે પણ કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે અહીં ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોના પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. તો જે રીતે વરસાદ થઈ રહ્યો છે, કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ થયો છે, જેના કારણે ખેડૂતોના પાકનો સોથ વળી ગયો છે. ભારે પવન સાથે આ વરસાદ ખાબક્યો છે. ભારે પવનને કારણે પણ પાકને ઘણું નુકસાન થયું છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં આજે પણ કમોસમી વરસાદ, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. અહીં ખેતીના પાકને મોટું નુકસાન છે. પોરબંદર, જુનાગઢ, દ્વારકા, સુરેન્દ્રનગર આ જિલ્લાઓની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ કમોસમી વરસાદ વરસ્યો. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર પોરબંદર, જુનાગઢ, કોટડા સાંગાણી, દ્વારકા, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના આ તમામ જિલ્લાઓને ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આજે પણ કમોસમી વરસાદ થયો. કમોસમી વરસાદને કારણે ખાસ તો ખેડૂતોની ચિંતામાં ખૂબ જ વધારો થયો છે. અહીં ખેતીના પાકને મોટા પાયે નુકસાન ગયું છે. દ્વારકામાં પણ વરસ્યો કમોસમી વરસાદ. પોરબંદર, જુનાગઢ અને સુરેન્દ્રનગરના પણ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ.